નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં સરકાર તરફથી નકલી બિયારણની સામે એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે ખાસ કરીને Amreliમાં ખેતીવાડી વિભાગે એક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતા બિયારણ અને જંતુનાશક દવાના લાયસન્સ વિક્રેતાઓમાં ફફડાટ ફેલાયો છે. આપને જણાવી દઈએ કે ગઈકાલે પણ Amreli જિલ્લામાં ખાસ કરી અને ખેતીવાડી વિભાગે રેડ કરી હતી, એટલે કે બિયારણના સેમ્પલ લીધા હતા. Amreli જિલ્લામાં એક હજાર આસપાસ એક હજારની આસપાસ ખાતર, બિયારણ અને જંતુનાશક દવા વિક્રેતાઓની લાયસન્સવાળી દુકાનો આવેલ છે. ગઈકાલે સાંજના સુમારથી એક ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું. દરેક દુકાનદારોને આ ખેતીવાડી વિભાગના અધિકારીઓ પહોંચ્યા અને તેમણે બિયારણના સેમ્પલ લીધા. શંકાસ્પદ લાગતા બિયારણના ત્રણસો ચોસઠ કિલોગ્રામ જેટલો જથ્થો જ હતો કે જે ખેતીવાડી વિભાગને લાગતું હતું કે આ નકલી બિયારણ છે, તેને સ્થગિત કરી દેવામાં આવ્યો. આ સરપ્રાઇઝ ચેકિંગ શરૂ કરતા લાયસન્સ વિક્રેતા, જે બિયારણ વેચે છે, જંતુનાશક દવાઓ, તે વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો. આપને જણાવી દઈએ કે કૃષિ વિભાગ દ્વારા કપાસના બિયારણ જે શંકાસ્પદ લાગતા હતા તેવા એક લાખ બોતેર હજારના બિયારણો, કપાસ માટે જે બિયારણ છે તે ખેતીવાડી વિભાગને લાગ્યું કે આ ક્યાંક નકલી છે કે આમાં કંઈક શંકા છે, તે એક લાખ બોતેર હજારનો જથ્થો પણ સ્થગિત કરી દેવામાં આવ્યો. અને આપને જણાવી દઈએ કે અગિયાર તાલુકા મથકો પર, Amreli જિલ્લાના અગિયાર તાલુકા મથકો ઉપર ખેતીવાડી વિભાગે સરપ્રાઇઝ ચેકિંગ કર્યું છે. તમામ બિયારણો ચેક કરવામાં આવ્યા છે. ખેતીવાડી વિભાગનું માનવું છે કે નકલી બિયારણથી લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય છે, લોકો માટે તે હાનિકારક છે અને તેથી જ Amreli અને તેની આસપાસના અગિયાર તાલુકાઓમાં જેટલી પણ દુકાનો છે ત્યાં મોટી સંખ્યામાં કાફલાએ પહોંચી અને ઓપરેશન હાથ ધર્યું હતું. ગઈકાલે શાંતિ શરૂ થયેલ આ સરપ્રાઇઝ ચેકિંગ આજ આજે પણ ચાલુ છે. લાખો રૂપિયાનો જથ્થો છે તેને સ્થગિત કરી દેવામાં આવ્યો છે. અલગ અલગ દુકાનોમાંથી અલગ અલગ બિયારણના સેમ્પલ લેવામાં આવ્યા છે. તે સેમ્પલને તપાસ અર્થે મોકલવામાં આવશે અને જો તેમાં કંઈ પણ શંકાસ્પદ જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
એચ એ ત્રિવેદી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, પોરબંદર. જો રાજ્યના ખેતીવાડી વિભાગે ખેડૂતોના હિતના રાખી અને આ ખરીફ સિઝનમાં બિયારણની સિઝન ચાલુ થઈ રહી છે ત્યારે સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં ખેડૂતોને ગુણવત્તાયુક્ત જંતુનાશક દવા, રાસાયણિક ખાતરોના બિયારણો મળી રહે એ હેતુથી, એવા ઉમદા આશયથી સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં ઝુંબેશના ભાગરૂપે આખી ક્વોલિટી કંટ્રોલની અમારી ટીમ એ ચેકિંગ હાથ ધરી રહી છે. એમાં આ સ્ક્વોડના ભાગરૂપે આજરોજ Amreli જિલ્લામાં, ગઈકાલે પણ Amreli જિલ્લામાં અમે ઓગણીસેક જેવા વિક્રેતાઓની મુલાકાત લીધી હતી અને અમે ઓગણીસેક જેવા સેમ્પલો પણ લીધેલા છે. એ સેમ્પલોને અમે બિયારણ ચકાસણી, સરકાર માન્ય બિયારણ ચકાસણી પ્રયોગશાળામાં પણ મોકલેલા છે. એના પૃથ્થકરણના પરિણામો આવી ગયા પછી જો એમાંથી કોઈ સેમ્પલ અમને બિન પ્રમાણિત જાહેર થાય છે તો અમે જે તે વિક્રેતા અને જે તે કંપની સામે પણ અમે આગળની કાયદેસરની કાર્યવાહી કરવાના છે. આની સાથે સાથે ગઈકાલે અમે Amreli જિલ્લામાં ત્રણસો ને ચોસઠ કિલોગ્રામ જેવું અલગ અલગ ક્ષતિઓને ધ્યાને રાખી અને ત્રણસો ને ચોસઠ કિલોગ્રામ જેવો બિયારણનો, કપાસના બિયારણનો જથ્થો, જેની અંદાજિત કિંમત મિત્રો સાડા સાત લાખ રૂપિયા જેવી થવા જાય છે, એ જથ્થો પણ અમે વેચાણ માટે લેખિત હુકમથી અટકાવી દીધો છે. હું મારી Amreli જિલ્લાની ગુણવત્તા નિયંત્રણ ટીમને અભિનંદન આપું છું કે ગત તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ચલાલા સ્થિત મોહન સીડ્સની અલગ અલગ ક્ષતિઓને આધારે અમારા નાયબ ખેતી નિયામક વિસ્તરણ Amreli એ આ એમનો પિસ્તાલીસ દિવસ માટેનો બિયારણનો પરવાનો પણ સ્થગિત કરી દીધો છે. આથી આ પેઢી આગામી પિસ્તાલીસ દિવસ સુધી બિયારણ વેચાણ, વેચાણ માટે પ્રદર્શિત, વેચાણ માટે સંગ્રહ કે વેચાણ માટે હેરફેર પણ નહીં કરી શકે. સાથે સાથે આજે પણ અમારી ટીમ આ સમગ્ર કામગીરીમાં જિલ્લાના તમામ તાલુકાઓમાં કાર્યરત છે. આજે પણ અમે લગભગ સવારથી અત્યાર સુધીમાં લગભગ એકાદ લાખ રૂપિયાનો કપાસના બિયારણનો જથ્થો અલગ અલગ ક્ષતિઓના કારણે અટકાવી દીધેલો છે અને શંકાસ્પદ તરીકે નમૂના લઈ અને આજે પણ અમે નમૂના સરકાર માન્ય બીજ ચકાસણી પ્રયોગશાળામાં મોકલી આપેલા છે. તમામ ખેડૂત, Amreli જિલ્લાના તમામ ખેડૂત મિત્રોને મારી આગ્રહપૂર્વકની નમ્ર વિનંતી છે કે આપ જ્યારે પણ બિયારણ, ખાતર કે દવા ખરીદ કરવા જાઓ ત્યારે અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરો, પાકા બિલથી ખરીદી કરો અને કોઈ એવા લેભાગુ તત્વો પાસેથી ખરીદી ન કરતા અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરો. અમારા જિલ્લાના તમામ વિક્રેતા મિત્રોને પણ, અમારા લાયસન્સ હોલ્ડર વિક્રેતા મિત્રોને પણ મારી નમ્ર અપીલ છે કે આવો ખેડૂતની ખેતીને સમૃદ્ધ બનાવવા માટે આપણે સૌ સાથે રહી આપણા ખેડૂતોને ગુણવત્તાયુક્ત દવા, ખાતર અને બિયારણ મળી રહે એ દિશામાં આપણે પ્રયત્ન કરી ખેડૂતોને ગુણવત્તાયુક્ત ઇનપુટ આપી અને એની ખેતી સમૃદ્ધ બનાવવા માટે સાથે રહી સહભાગી થઈ અને આપણે કાર્ય કરીએ. આ ચેકિંગ સમયાંતરે ચાલુ જ રહેવાનું છે. આ ચેકિંગ ખેડૂતોના હિત માટેનું છે. પણ હાલ આ જે સ્ક્વોડ છે, રાજ્ય સરકારના ખેતીવાડી વિભાગે જે સ્ક્વોડનું આયોજન કર્યું છે એ ચોવીસ તારીખ સુધીનું, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ તારીખ સુધીનો આદેશ છે.
જરૂર લાગે આદેશ અમારા માન્ય ખેતી નિયામક શ્રી લંબાઈ પણ શકે છે. આમાં વધારે નવા અધિકારીઓનો ઉમેરો પણ થઈ શકે છે. અધિકારીઓને બીજા જિલ્લામાં મોકલી બીજા જિલ્લાના અધિકારીઓ પણ આવી શકે છે. તમામ ખેડૂત મિત્રોને, તમામ વિક્રેતાઓને મારી નમ્ર વિનંતી છે કે ગુણવત્તાયુક્ત ખાતરીપૂર્વકના બિયારણ, ખાતરીપૂર્વકનું ખાતર અને ખાતરીપૂર્વકની દવાઓ જ પાકા બિલથી ખેડૂતોને આપવાનો હું તમામ વિક્રેતાઓને પણ આગ્રહ કરું છું.
નવી સમાચાર, નવી અપડેટ અને નવી ખબરો સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.